સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજના વિડીયોમાં જોઈએ માઘ માસની સુદ પક્ષની જયા એકાદશીની વ્રત કથા અને તેનું મહાત્મય. શ્રી હરિ સહજાનંદ સ્વામી કહે છે કે માઘ માસની શુક્લ પક્ષની એકાદશી એ જયા નામે કહેવાય છે અને તેના અધિષ્ઠાતા દેવ એ માધવ ભગવાન છે. તેનું પૂજન તેમની નિત્યા નામની પત્નીની સાથે બોરઈના ફૂલ આદિક ઉપચારોથી કરવું. નૈવેદ્યમાં માંડા આપવા, અર્ઘ્યમાં બીજોરાનું ફળ આપવું અને તલથી ભરેલું માટીનું પાત્ર દાનમાં આપવું. આવી રીતે આ વ્રત જાગરણની સાથે કરેલું હોય તો ભૂત પિશાચની યોની થકી મુક્ત થઈ અને સ્વર્ગલોકમાં નિવાસ થાય છે. તે વિશે એક પવિત્ર કથા છે કે ભીષ્મ પિતામહ કહે છે કે હે યુધિષ્ઠિર, સ્વર્ગલોકનું રાજ્ય કરતો ઇન્દ્ર એક સમયે સુંદર અનંત જાતના પુષ્પોથી સુશોભિત નંદનવનમાં અનંત દેવો અપ્સરાઓની સાથે ફરવા નીકળ્યો. ત્યાં સુંદર વનમાં તેમણે નૃત્યોત્સવ આદર્યો અને પોતે સુંદર સિંહાસન ઉપર બિરાજમાન થયો. તેમની આગળ દેવો, દેવાંગનાઓ, ગંધર્વો ગાયનની સાથે નૃત્ય કરી અને ઇન્દ્રને રાજી કરતા હતા. તેમાં એક પુષ્પવતી ગંધર્વી અને માલ્યવાન નામનો ગંધર્વ એ બંને એકબીજાનું સુંદર રૂપ જોઈ અને પરસ્પર મોહિત થયા. તે બંને ઇન્દ્રની આગળ નૃત્ય કરવા લાગ્યા. પણ નૃત્યની સાથે ગાયન કરતા કરતા એકબીજામાં મોહિત હોવાથી પરસ્પર એક સામું વારંવાર જોતા હતા, તેથી તાલ અને સૂરનું ભાન રહ્યું નહીં. એ સમયે ઇન્દ્રે મારું અપમાન કરેલું છે, મારા સામું જોતા નથી અને પોતપોતાનામાં કામાસક્ત છો, માટે તમે પૃથ્વી ઉપર પિશાચપણાને પામો અને પતિ પત્ની થઈ મહાદુઃખને ભોગવો. આવી રીતે ઇન્દ્રએ શાપ આપ્યો. એટલે એ બંને જણ પૃથ્વી ઉપર પડ્યા અને પિશાચની યોનિને પામ્યા ને ભયંકર જંગલમાં નિવાસ કરતા હતા અને ખાવા પીવા કે ઓઢવા પહેરવા કંઈ મળે નહીં, અપાર દુઃખ ભોગવતા. એક સમયે માઘ માસમાં અતિશય ઠંડી પડતી હતી. બંને વિચાર કરવા લાગ્યા કે એવું તો આપણે શું પાપ કર્યું હશે કે જેથી આટલું બધું કષ્ટ આવી પડ્યું છે. આમ વિચારતા એક પીપળા નીચે ભૂખ્યા અને તરસ્યા પડી રહ્યા. દશમની રાત હતી. આખી રાત નિંદ્રા તો આવી જ નહીં અને બીજે દિવસે શરીરમાં કંઈ શક્તિ નહીં હોવાથી એમને એમ પડ્યા રહ્યા. એ દિવસે એકાદશી હતી. રાત્રે પણ એમને એમ પડ્યા રહ્યા, નિંદ્રા તો આવી નહીં. આમ અજાણતા એકાદશી થઈ. બારસને દિવસે અતિ અશક્ત થયેલા હોવાથી ભગવાનને સંભાળવા લાગ્યા એટલે તરત દેવોના વિમાન આવ્યા. એને જોતા જ બંનેના પિશાચના દેહ છૂટી ગયા અને દિવ્ય દેહ અનંત આભૂષણ વસ્ત્રોથી સુશોભિત થઈ ગયા ને વિમાનમાં બેસી કેટલાક અપ્સરાઓના ગણોએ સ્તુતિ કરતા થકા એમને સ્વર્ગમાં લઈ ગયા.
તેમને જોઈ અને ઇન્દ્રે પણ ઊભા થઈ અને નમસ્કાર કર્યા અને પૂછ્યું કે આવા તમે પિશાચની યોનિમાંથી મુક્ત થયા એવું કયું મોટું પુણ્ય છે? ત્યારે તેણે અજાણતા થયેલું માઘ શુક્લ જે એકાદશીના વ્રતનું પુણ્ય હતું એ કહ્યું અને સાથે ભગવાનનું સ્મરણનું પુણ્ય કહ્યું. એ સાંભળીને ઇન્દ્ર અતિ પ્રસન્ન થયો અને કહ્યું કે સ્વર્ગમાં અપાર સુખ ભોગવો, કારણ કે તમે મોટું વ્રત અને સ્મરણ કરેલું છે. તમે મને તેમજ સર્વ દેવોને વંદનીય છો એમ કહી અને નમસ્કાર કર્યા. જુઓ કેટલો બધો જયા એકાદશીના વ્રતનો પ્રભાવ. એમણે અજાણતા એકાદશી કરી હતી તો પણ કેટલું સુખ પામ્યા. તો પછી જે જાણીને શ્રદ્ધા સાથે પ્રેમથી ભગવાનના પૂજન ઉદ્યાપન કરે, જાગરણની સાથે વ્રત કરે તો કેટલું પુણ્ય થાય, તે તો અવશ્ય ભગવાનના દિવ્ય ધામને જ પામે. માટે એ વ્રત તો અવશ્ય કરવું જ જોઈએ. જય swaminarayan.